સુરતમાં ડાંગની ઇજનેર યુવતીને લગ્નની લાલચ આપી ST ડ્રાઈવરે દુષ્કર્મ આચરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે પોલીસે ગુનો નોંધી ST ડ્રાઈવરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે સુરતના મજુરા ગેટ કૈલાશનગર વિસ્તારમાં ડાંગ જિલ્લાની સત્યાવીસ વર્ષીય યુવતી રહે છે. યુવતી કોમ્પ્યુટર એન્જિનિયર છે. માર્ચ બે હજાર બાવીસમાં બે થી ત્રણ વખત યુવતી ST બસ સ્ટેન્ડ ખાતેથી બસમાં વતન ગઈ હતી. આ દરમિયાન બસ ડ્રાઈવર મહેન્દ્ર જીવલુભાઈ ભોયા સાથે મિત્રતા થઈ હતી. બાદમાં આ મિત્રતા પ્રેમમાં પરિણમી હતી. યુવતી અને બસ ડ્રાઈવર વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. આ દરમિયાન બંનેએ લગ્ન કરવાનું નક્કી કર્યું હતું. ત્યારે મહેન્દ્ર યુવતીને પોતાના ઘરે લઈ ગયો હતો, જ્યાં રાત્રિ રોકાણ દરમિયાન શારીરિક સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ અનેક વખત યુવતી સાથે મહેન્દ્રએ શારીરિક સંબંધ બાંધ્યા હતા. ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાં યુવતીને ગર્ભ રહી જતા મહેન્દ્રને લગ્ન કરવા માટે દબાણ કર્યું હતું, પરંતુ મહેન્દ્રએ અલગ અલગ બહાના બતાવી સમય પસાર કર્યો હતો. થોડા સમય બાદ યુવક અને યુવતી મળવા ગયા હતા. આ દરમિયાન યુવકે કોલ્ડ્રિંક્સમાં ગર્ભ પડી જાય તેવી ગોળીઓ પીવડાવી દીધી હતી, જેથી બંને વચ્ચે ઝઘડો થયો હતો. આ દરમિયાન મહેન્દ્રને અન્ય યુવતી સાથે સંબંધ હોવાની જાણ થતા યુવતીએ લગ્ન માટે દબાણ કર્યું હતું, જેથી મહેન્દ્રએ યુવતીને માર માર્યો હતો. જોકે સમગ્ર મામલે યુવતીએ અઠવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેને લઈ અઠવા પોલીસે આરોપી મહેન્દ્ર જીવલુભાઈ ભોયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.